એ જ મિલિટરી અમને એવું કહે છે કે તમે લોકો ઉપર જાઓ છો શું કામ ફરવા? હું તો એ કહું, એ ઓફિસરને પકડો અને એને કહો કે એનાથી આવું બોલાય કેમ? આ છોકરાઓ જ્યાં મિલિટરી મેન મળે ત્યાં સલ્યુટ કરતા હતા. એ લોકોના મનમાં પણ હવે એવી અસર પડી ગઈ છે કે આ મિલિટરી મિલિટરી કઈ છે જ નહીં. આવું સ્ટેટમેન્ટ એને આપ્યું, તમે લોકો ઉપર ફરવા જાઓ છો શું કામ? જ્યારે આપણા દેશની મિલિટરી આવું કહેશે તો બીજું કોણ બોલશે?
શીતલબેને પોતાના પતિને ગુમાવ્યાનો આક્રોશ ઠાલવતા કહ્યું કે આ કેવી સરકાર છે? આ કેવી સુરક્ષા છે? ત્યાં કોઈ સુવિધા નહોતી, કોઈ આર્મી નહોતી, કોઈ પોલીસ નહોતી. પોતાની વેદના વ્યક્ત કરતા તેમણે જણાવ્યું કે હું નીચે આર્મી કેમ્પમાં બૂમો પાડતી રહી કે ઉપર લોકો ઘાયલ છે, જલ્દી જાઓ, પણ કોઈ આવ્યું નહીં. ઉપર આટલું બધું થયું અને નીચે આર્મીને ખબર પણ ન પડી. તેમણે આક્રોશમાં કહ્યું કે આતંકવાદીઓ અમારી સામે આવીને ગોળી મારી ગયા. પોતાના દુઃખને વ્યક્ત કરતા તેમણે સરકારને સવાલ કર્યો કે જો આવી જ પરિસ્થિતિ હતી તો અમને જવા જ શું કામ દીધા? મારો આધાર છીનવાઈ ગયો, મારે એમને પાછા જોઈએ છે. જો સરકારને પોતાની સુવિધા જ રાખવી હોય તો કોઈ વોટ ન આપતા. પોતાના બાળકોનું ભવિષ્ય વિચારતા શીતલબેને કહ્યું કે દીકરાને એન્જિનિયર અને દીકરીને ડોક્ટર બનાવવી છે, હવે હું શું કરીશ? મારે ન્યાય જોઈએ, મારા બાળકોનું ભવિષ્ય ખરાબ ન થવું જોઈએ. સરકાર પર આક્ષેપ કરતા તેમણે કહ્યું કે અમારા ટેક્સના પૈસાથી પગાર લે છે અને જ્યારે જરૂર હતી ત્યારે કોઈ સુવિધા ન મળી.